નમસ્કાર, સમાચારો સાથે હું છું હિના. સૌપ્રથમ વાત કરીએ તો દેવડીએ દંડાય છે ચોર મુઠ્ઠી જારના કહેવતને આ સાચી ઠેરવતી કહેવતની ઘટના આણંદ જિલ્લાના તારાપુરમાં સામે આવી છે. તાલુકાના મિલરામપુરા ગામે જેટકો કંપનીએ ડાહિયા ગોહિલની ખેડૂતની ખેતરોની પાંચ વીઘા જમીનનો સોથ વાળી વાળી દીધો છે. ખેડૂતોને ન વળતર આપ્યું, ન સમયે કામ આપ્યું અને છેતરપિંડી આચરી હોવાની લાગણી ખેડૂતો અનુભવી રહ્યા છે. મિલરામપુરાથી વસ્તાણા રોડ પર આવેલ કાસવાડા સીમ વિસ્તારમાં આવેલા સર્વે નંબર છસો નેવુંમાં બે મહિના પહેલા જેટકો કંપની દ્વારા તોતિંગ પોલ ઊભા કરવા કામગીરી હાથ ધરાયેલ હતી, જેમાં જમીન માલિક ડાહ્યાભાઈ ગેહોલા ઘરે જઈને તમામ જરૂરી પરવાનગી દસ્તાવેજો પર સહીઓ કરાવીને જેટકો કંપનીએ પંદર દિવસનો સમય માંગી કામગીરી હાથ ધરી હતી, જેમાં આ માટે ખેડૂતને વળતર આપવાની વાત કરી હતી, પરંતુ હજુ સુધી ખેડૂતને ન તો વળતર આપ્યું છે, ન સમય પર કામ કર્યું અને હાલ ખેડૂતની પાંચ વીઘા જેટલી મહામૂલી જમીનનો સોથ વાળી દીધો છે. તારાપુરની આ પહેલી ઘટના નથી, આવી અગાઉ પણ આવા અનેક ઘટનાઓ બની ચૂકી છે, આવા કિસ્સાઓ પણ સામે આવી ચૂક્યા છે. હાલ તો જેટકો મિલરામપુરાના ડાહ્યાભાઈના પાંચ વીઘાનું ખેતર રમણ ભમણ કરીને પલાયન થઈ ગયા છે. આ સિઝનમાં પોતાની જમીનમાં ડાંગરનો પાક ન લઈ શકાય અને જમીન સરખી કરવામાં ભારે આર્થિક નુકસાન થવાના ભયના કારણે આ ખેડૂતો આર્થિક વળતરની માંગ કરી રહ્યા છે.
સમસ્યામાં એવું છે સાહેબ કે આ ગેટકો કંપનીવાળાએ આ લાઈન થાંભલો જે પોલ ઊભો કરવાનો હતો એ ઊભો કરવા આવ્યા હતા અને મને મારી પાસે પંદર દિવસની પરમિશન માગી હતી. પંદર દિવસની પરમિશન અમે આપી, પછી અમને એવું કીધું કે પાંચ દિવસ બીજા આપો, પછી પાંચ દિવસ બીજા આપ્યા, પછી પાછા કે હવે અમને દસ દિવસ આપો, અમે દસ દિવસ આપ્યા. પછી એવું એવી રીતે કરતાં કરતાં ઓછામાં ઓછા આજે દોઢ દોઢ મહિના જેટલું થઈ ગયું છે. આ બધાની ડાંગર ફરતી છે, એ બધાની ડાંગર ભોથે પડી જાય છે અને અમારી ડાંગર હાવ એમના હજી બંજર જેવી જમીન છે, અંદર કંઈ થાય એવું જ નથી. પાંચ વર્ષ લગીન અંદર જે પાકે એવું જ નથી રહ્યું મૂળ જ તે.
જેટકો કંપનીએ પોલ ઊભો કરેલો છે, પંદર દિવસની વાયદો કર્યો હતો, પણ છતાંય કાંઈ કામગીરી કરી નથી અને મારું ખેતર આખું નાબૂદ કરી નાખ્યું છે. પાંચ વીઘા જેટલી જમીન, બાજુમાં બધે ડાંગર ઊભી છે અને મારું ખેતર બંદર જેવું છે. બાજુમાં તમે ડાંગર કેટલી સરસ છે અને મને તો કંઈ આજ વાયદા કરે છે, કાલ વાયદા કરે છે, આપીશું, આ કરીશું, રિપેર કરી આપીશું, પણ કાંઈ નથી.
જેટકો કંપનીવાળાએ બધું ખાડા કરી નાખ્યા, બધું એમનું કામ કમ્પ્લીટ કરી નાખ્યું, બધું રિપેર કરવાનું કર્યું રહ્યું છે, બાકી રિપેર કરી દેતા નથી. અમને એક પણ પૈસો આપ્યો નથી.
કેટલા સમયથી આ કામ ચાલતું હતું?
આટલું આ કામ પિસ્તાલીસ દિવસથી ચાલે છે, પિસ્તાલીસ દિવસથી કામ ચાલે છે, પણ કશું કર્યું નથી અમને.